ભરૂચ ખાતે શુકલતીર્થનો મેળો માણવા જતા મંગળાત ગામ નજીક ઇકો કારને અકસ્માત થતા લોક છ લોકોના મોત થયા હોવાના અહેવાલ સામે આવ્યા છે, તો અન્ય ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે જંબુસરની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર આમોદ માર્ગ પર ગત રાત્રિના સમયે ઇકો કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં છ લોકોના મોત થયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. જંબુસર પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી હતી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ અને પાંચકડા ગામના સગા સંબંધીઓ સાથે ઇકો કાર લઈને ભરૂચ શુકલતીર્થ ખાતે ચાલી રહેલ મેળો માણવા જતા સમયે મંગળાત નજીક હાઈવે પર ઉભેલી ટ્રક સાથે પાછળ ધડાકાભેર ઇકો કાર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઇકોમાં બેઠેલ લોકોની ચીસોથી આસપાસના લોકો દોડી આવ્યા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે કારમાં સવાર દસમાંથી છ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને તાત્કાલિક બહાર કાઢીને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે જંબુસર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જ જંબુસર પીઆઈ એવી પાનમિયા તેમના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી જઈ રાહત કામગીરી હાથ ધરી હતી, જ્યારે ઘટનાની જાણ થતાં જંબુસર રેફરલ હોસ્પિટલ ખાતે લોકટોળા ઉમટી પડ્યા હતા.